Rajkot civil hospital સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ ગણવામાં આવે છે અને સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા હોય છે. પરંતુ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં હોસ્પિટલમાં ફરજ બજાવતા નેશનલ હેલ્થ મિશનના મહિલા કર્મચારીએ તબીબી અધ્યક્ષની ચેમ્બરમાં જ ચાર ચાર રીલ બનાવી પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં મૂકતા સિવિલ સર્જને આ બાબતે તપાસના આદેશ આપ્યા. નેશનલ હેલ્થ મિશન ગાંધીનગર દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આસિસ્ટન્ટ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેટર તરીકે 8 વર્ષ પહેલા જ્યોતિબેન વાઘેલાની નિમણૂક કરવામાં આવી છે. આ મહિલા કર્મચારીને ગાંધીનગરથી આવતા તમામ રિપોર્ટ અહેવાલ સહિતનું ઓફિસનું વહીવટી કામકાજ કરવાનું હોય છે, પરંતુ મહિલા કર્મચારી સરકારી કામકાજ છોડી ઓફિસ સમયમાં જ તબીબી અધ્યક્ષની ચેમ્બરમાં રીલ બનાવી પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂકતા વિવાદ છેડાયો. આમ તો પોલીસ સહિત તમામ સરકારી કર્મચારીને સરકારી વાહન, ડ્રેસ કોડમાં રીલ બનાવવા ઉપર રાજ્ય સરકારે મનાઈ ફરમાવતો પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો. આ પરિપત્ર આરોગ્ય કર્મચારીઓને પણ લાગુ પડે છે. તબીબી અધ્યક્ષ ડોક્ટર RS ત્રિવેદીએ જણાવ્યું હતું કે સરકારી કચેરીમાં ઓફિસ સમયે કોઈ કર્મચારી પોતાનું અંગત કામ કરી જ ન શકે. એનએચએના કર્મચારીના સોશિયલ એકાઉન્ટમાં સરકારી ચેમ્બરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેની સામે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે. કચેરીના સમયમાં સરકારી કામગીરી થવી જોઈએ.